નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, તારીખ આઠ છ બે હજાર પચીસ અને બપોરના પેન્શન સમાચારમાં આજે આપણે વાત કરવાના છીએ નિવૃત્તિ પામેલ બાસઠથી બ્યાસી વર્ષના પેન્શનરોના પેન્શનને લઈને આજે જાહેર થયો છે એક લેટેસ્ટ જીઆર. તો મિત્રો, આખરે પેન્શનરો માટે ઉગ્યો છે સોનાનો સૂરજ. તો મિત્રો, શું જાહેરાત છે, શું પરિપત્રમાં વાત કરવામાં આવી છે તેની આપણે સંપૂર્ણ વાત આજના વિડીયોમાં કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએ વધારા વિશે કેન્દ્રીય કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર. તો ખરેખર અમે તમને જણાવી દઈએ કે જુલાઈ બે હજાર પચીસમાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ફરી એકવાર વધારો થવાનો છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારાથી દર મહિને બારસો રૂપિયાનો પગાર વધશે. તો અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વીડિયો તમે અંત સુધી જોઈ લેજો, એટલે કે આ સમાચાર સંપૂર્ણપણે વાંચી લેજો મિત્રો. તો મિત્રો, આગામી જે ડીએ વધારો થવાનો છે, એટલે કે જુલાઈ બે હજાર પચીસમાં ડીએ વધારો થવાનો છે, તેમાં કર્મચારીઓ અને પેન્શનરોના જે પગાર પેન્શનમાં વધારો થવાનો છે. તો એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે સરકારી કર્મચારીઓનું જે મોંઘવારી ભથ્થું છે તે વધવાથી પગારમાં દર મહિને બારસો રૂપિયાનો વધારો થશે અને પેન્શનમાં કેટલો વધારો થશે તેની આપના વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો વિગતવાર વાત કરીએ તો જુલાઈ બે હજાર પચીસમાં કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ફરી એકવાર વધારો થવાનો છે. તો નિષ્ણાંતોના મતે એપ્રિલ બે હજાર પચીસમાં ઓલ ઇન્ડિયા સીપીઆઈઆઈડબલ્યુ ગ્રાહક ભાવ સૂચકાંક ઔદ્યોગિક કાર્યકરો માટે ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટ વધીને એકસો ને તેતાલીસ પોઈન્ટ પાંચ થયો છે. તો જ્યારે જાન્યુઆરી બે હજાર પચીસમાં તે એકસો ને તેતાલીસ પોઈન્ટ બે હતો. તો આના આધારે અંદાજ લગાવી શકાય છે કે મોંઘવારી ભથ્થું છે તે કેટલું વધી શકે છે. તો મિત્રો, All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈ આઈડબલ્યુને આધારે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ ડિયરનેસ એલાઉન્સમાં વધારો કરવામાં આવતો હોય છે. તો ખાસ કરીને એપ્રિલ બે હજાર પચીસમાં એઆઈસીપીઆઈનો આંકડો છે તે ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટ વધ્યો હતો અને એકસો ને તેતાલીસ પોઈન્ટ પાંચ થયો છે, જ્યારે જાન્યુઆરી બે હજાર પચીસમાં તે એકસો ને તેતાલીસ પોઈન્ટ બે હતો. તો આ પહેલાં સતત ઘટાડો થતો હતો, પણ એપ્રિલ બે હજાર પચીસમાં તેમાં વધારો કરવામાં આવ્યો છે અને આના આધારે અંદાજ લગાવી શકાય છે કે મોંઘવારી ભથ્થું છે તે કેટલું વધશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો બેથી ત્રણ ટકાનો વધારો થઈ શકે છે. તો એજી ઓફિસ બ્રધરહુડ પ્રયાગરાજના ભૂતપૂર્વ પ્રમુખ અને ઓલ ઇન્ડિયા એકાઉન્ટ્સ કમિટીના ભૂતપૂર્વ મહાસચિવ હરિશંકર તિવારીના જણાવ્યા અનુસાર આ વખતે પણ મોંઘવારી ભથ્થામાં બેથી ત્રણ ટકાનો વધારો થવાનો અંદાજ છે. તો તેમણે ગયું કહ્યું કે ગયા વખતે મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો થયો હતો. તો મિત્રો, એક નિષ્ણાંત છે જે ઓલ ઇન્ડિયા એકાઉન્ટ્સ કમિટીના ભૂતપૂર્વ મહાસચિવ પણ છે અને એજી ઓફિસ બ્રધરહુડ પ્રયાગરાજના ભૂતપૂર્વ પ્રમુખ પણ છે, તેવા હરિશંકર તિવારીના જણાવ્યા અનુસાર આ વખતે જે મોંઘવારી ભથ્થામાં વધારો છે તે બેથી ત્રણ ટકાનો થવાનો અંદાજ છે. તો તેમણે કહ્યું હતું કે ગયા વખતે મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો થયો હતો. ત્યારબાદ જોઈએ તો બે મહિનાથી ઇન્ડેક્સ વધી રહ્યો છે. તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર. તો શ્રમ વિભાગના એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ડેટામાં અગાઉ ત્રણ વખત ઘટાડો થયા પછી છેલ્લા બે મહિનામાં તેમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારાને કારણે જુલાઈ બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત એટલે કે ડીએ અને ડીઆરમાં બેથી ત્રણ ટકાનો વધારો થવાની ધારણા છે. તો તિવારીના મતે મે મહિનાના આંકડા જાહેર થયા પછી પરિસ્થિતિ વધુ છે તે સ્પષ્ટ થશે. તો લેબર બ્યુરો અઠ્યાસી ઔદ્યોગિક કેન્દ્રોના ત્રણસો ને સત્તર બજારોમાંથી છૂટક કિંમતોને આધારે આ આંકડા એકત્રિત કરે છે મિત્રો. તો મિત્રો, બે મહિના પહેલાં જે સતત ઇન્ડેક્સમાં ઘટાડો થતો હતો તેમાં આ વખતે બે મહિનાથી તેમાં વધારો જોવા મળી રહ્યો છે અને તેને કારણે આંકડાનો જે અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે બેથી ત્રણ ટકાનો મોંઘવારી ભથ્થામાં વધારો થવાનો છે મિત્રો. તો મિત્રો, આ જે આંકડા છે તે લેબર બ્યુરો દ્વારા અઠ્યાસી ઔદ્યોગિક કેન્દ્રોના ત્રણસો ને સત્તર બજારોમાંથી છૂટક કિંમતોને આધારે આંકડા છે તે એકત્રિત કરવામાં આવે છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો છેલ્લી વખત મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો તેના વિશે. તો કેન્દ્ર સરકારે આ વર્ષે માર્ચમાં મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો જાહેર કર્યો હતો. તો આનાથી ત્રેપન ટકાથી વધીને પંચાવન ટકા થયો. તો આ ફેરફાર પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવ્યો હતો. તો મોંઘવારી ભથ્થું મૂળ પગારનો એક ભાગ છે મિત્રો. તો મિત્રો, આગામી જે એટલે મતલબમાં આપણે જે વધારો થઈ ગયેલો છે તે એટલે કે જાન્યુઆરી પહેલી બે હજાર પચીસથી અમલમાં આવ્યો હતો અને માર્ચમાં તેની જાહેરાત કરવામાં આવી હતી. તેમાં મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તે પહેલાં ત્રેપન ટકા હતું અને બે ટકાના વધારા પછી પંચાવન ટકા મોંઘવારી ભથ્થું જે હાલમાં પણ મળી રહ્યું છે. તો મિત્રો, મોંઘવારી ભથ્થું છે તે મૂળ પગારનો એક મહત્ત્વનો હિસ્સો છે દોસ્તો.
તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો દર મહિને આઠસોથી બારસો રૂપિયાનો લાભ મળશે. તો એક ઉદાહરણ દ્વારા સમજી શકાય છે કે તેમનું મોંઘવારી ભથ્થું દર મહિને બાવીસ હજાર આઠસો રૂપિયા વધશે. તો અઠ્ઠાવન ટકાના દરે તે દર મહિને ત્રેવીસો ને બસો રૂપિયા વધશે. તો મોંઘવારી ભથ્થામાં બેથી ત્રણ ટકાનો વધારો સરકારી કર્મચારીઓને સારો ફાયદો આપે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર ચાલીસ હજાર રૂપિયા છે અને ડીએ સત્તાવનથી વધીને અઠ્ઠાવન ટકા થાય છે, તો તેમનો માસિક મોંઘવારી ભથ્થું બાવીસ હજાર આઠસોથી વધીને ત્રેવીસ હજાર બસો રૂપિયા થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.